કચ્છ જિલ્લો તેની ધાર્મિક આસ્થા અને રમણીય સ્થળો માટે જાણીતો છે. આવું જ એક અનોખું ધાર્મિક સ્થળ અંજાર તાલુકાના સતાપર ગામમાં આવેલો ગોવર્ધન પર્વત છે. આ ગોવર્ધન પર્વત અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજના અથાગ પ્રયાસોથી નિર્માણ પામ્યો છે. અહીં સચ્ચિદાનંદના પરમધામની જેમ ભગવાન શ્રી કૃષ્ણની બાળલીલાઓ અને અન્ય પ્રસંગોનું જીવંત નિરૂપણ કરવામાં આવ્યું છે. આ સ્થળે ભક્તો યમુના નદી, રમણ રેતી, યમુના ઘાટ જેવા પવિત્ર સ્થળોનો અનુભવ કરી શકે છે. કુદરતી અને શાંત વાતાવરણ વચ્ચે અહીં રાધાકૃષ્ણના મનોહર દર્શન પણ થાય છે. આ અનોખા ગોવર્ધન પર્વતનું નિર્માણ અંજારમાં વર્ષ 2014માં કરવામાં આવ્યું હતું. ત્યારથી જ શ્રદ્ધાળુઓ અને પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
હા, પ્રથમ તો સૌને જય શ્રી સચ્ચિદાનંદ, ગિરિરાજ ધરણ કી જય. ગોવર્ધન પર્વત એટલે કે માત્ર આપણો અંજાર કે કચ્છનું નહીં, પણ સમગ્ર ગુજરાતમાં પણ જેને ઓળખ, આગવી ઓળખ થઈ ચૂકી છે એવું આ ગોવર્ધન પર્વત. આ ગોવર્ધન પર્વતની આપણે વાત કરીએ તો 2016ની સાલમાં ગોવર્ધન પર્વતનો પ્રથમ પાયો મૂકવામાં આવ્યો. ત્યાર પછી જેને કહેવાય ને કે પાછું વળીને જોયું જ નથી. આજે તો લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ, યાત્રાળુઓ, પ્રવાસીઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ બધા પ્રવાસ આવતા હોય છે અને માત્ર પ્રવાસ જ નહીં, આખો દિવસ રોકાણ કરી ખૂબ જ ભજન આનંદ કરે. નાના બાળકો માટે રમત ગમતના સાધનો છે, વડીલો માટે, વૃદ્ધો માટે જેને કહી શકાય એવા દર્શન સમગ્ર વૃંદાવનનું આખે આખું જેને કહી શકાય ને, વૃંદાવનમાં કેમ બરસાણા હોય, નંદગામ હોય, રમણરેતી હોય, શ્રી યમુનાજી આદે અલગ અલગના ઘાટ હોય, તમને લગભગ આખું વૃંદાવન વ્રજ 84 કોષની જે કંઈ યાત્રા છે એ યાત્રા તમને એક જ સ્થળ ઉપર થઈ શકે એવું પવિત્ર ધામ એટલે કે શ્રી ગોવર્ધન પર્વત સત્તાપુર મધ્યે આવેલું છે. તે આ જ ગોવર્ધન પર્વત એટલે કે આપ સૌ જાણતા જ હશો કે ભગવાન શ્રી કૃષ્ણ જે તે વખતે ગોવર્ધન પર્વતને ધારણ કર્યો હતો. એટલે ખાસ કરીને અમે નંદ મહોત્સવ જે આપણે વૃંદાવનમાં ખાસ કરીને સમગ્ર દેશમાં વૃંદાવનમાં અત્યાર સુધી ઉજવાતો હતો. નંદ મહોત્સવ એટલે કે જન્માષ્ટમીના નેક્સ્ટ ડે, જન્માષ્ટમીના બીજા દિવસે કે શ્રાવણ વદ નોમના દિવસે નંદ મહોત્સવ ઉત્સવ મોટામાં મોટો ઉત્સવ ઉજવતા હોય છે. ત્યાર પછી સંખ્યાને ધ્યાનમાં લઈ અને અમારો નિજાનંદ સંપ્રદાય, સચ્ચિદાનંદ સંપ્રદાયનો ઉત્સવ ગુરુ પૂર્ણિમા હોય, એ ઉત્સવ પણ ટ્રાફિકને ધ્યાન લઈ અને એ પણ ગોવર્ધન પર્વતે ઉજવતો હોય. એટલું નહીં, અનેક વખત જે વ્રજ પ્રવાહગંજ છે, જે આપણે કથા કહી શકીએ સપ્તાહ 7 દિવસની, એ પણ અનેક પ્રકારે અનેક વખત આ સ્થળ ઉપર ગ્રંથરાજ વંચાઈ ચૂક્યું છે, કથાઓ યોજાઈ ચૂક્યું છે અને સમૂહ લગ્નનું પણ આયોજન મેં છેલ્લા 3 વર્ષથી કરતા આવ્યું છે. ગોસ્વામી સમાજના ટોટલી ફ્રી ઓફ હોય ગોસ્વામી સમાજના 25 હોય, 30 હોય, હજારોની સંખ્યામાં એ દરમિયાન પણ લોકો ભાગ લે. આવા અનેક પ્રકાર રાધાષ્ટમી હોય, જન્માષ્ટમી હોય, નંદ મહોત્સવ હોય, ગુરુ પૂર્ણિમા હોય, આદિ આદિ અનેક ઉત્સવો ગોવર્ધન પર્વત લગભગ સમગ્ર વર્ષ દરમિયાન આવા અનેક ઉત્સવ ઉજવાતા હોય છે ગોવર્ધન પર્વત પર. હમણાં જ આપણે ગુરુ પૂનમ 4-5 દિવસ પહેલાં જ ગુરુ પૂર્ણિમાના ઉત્સવ, અષાઢ સુદ પૂનમના ઉત્સવ આપણા બધે વચ્ચેથી હમણાં જ ગયું છે.
એ દરમિયાન પણ અસંખ્ય, એટલે માત્ર કચ્છ પૂરતું નહીં કે અંજાર પૂરતું નહીં, સમગ્ર સૌરાષ્ટ્ર હોય, ગુજરાત હોય, મુંબઈ હોય, દેશ વિદેશમાંથી અનેક રાજ્યોમાંથી લોકો આવતા હોય સચ્ચિદાનંદ સંપ્રદાય અનુયાયીઓ. એટલે અમે જેને રસિક શબ્દ ઉપયોગ કરતા હોય, રસરૂપના આત્મા, રસિક શબ્દનો અર્થ કરતા હોય છે. સમગ્ર દેશ પરદેશથી રસિકો આવતા હોય છે. આવ્યા પછી 16 પ્રકારની સેવા કરે, ભજનાનંદ કરે, કીર્તન થાય, ગુરુબાના ધારણ કરે અથવા તો રાસ મંડળ આદિ કરતા હોય છે. અને એ વખતે પણ અમે ખાસ એ લોકોને આગ્રહ રાખતા હોય કે આ તમે ગોવર્ધન પર્વતમાં આવ્યો છો તો ગોવર્ધન ભગવાનની શું પ્રિય છે? ગાય, ગ્રીનરી અને મહાપ્રસાદ. એટલે વૃક્ષ વાવવાની પણ અમે લગભગ રસિકો પાસે એવું શપથ લેવડાવતા હોય છે કે આપ ઘરો ઘર વૃક્ષ વાવો, જેનાથી કે સમગ્ર ભારતનું વાતાવરણ એક ગ્રીન વાતાવરણ ઊભું થાય. એના માટે થઈને આવા અનેક પ્રકારના ધાર્મિક ઉપદેશો પણ ગુરુ પૂનમ દિવસે લોકોને અપાતા હોય છે આ સ્થળેથી.